તો કહું ને, આ આ આનું આવડું કેવડું મોટું છે, આમ જુઓ તમે કેબિન, એવડું કેબિન આઈસરમાં જતા હોય ને તો. અરે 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 ચલો ભાઈ, વાગી ગયા છે દસ ને આપણી ગાડી ખાલી થવા લગાવી લાગી દીધી છે. આવો કંઈક પોઈન્ટ આવો છે ભરવાનો, ખાલી કરવાનો, જોવો તમે. ને હવે ઋતિકભાઈ ભરી લીધી, બાંધી લીધી છે સિંગ. સિંગ ભરવા સિંગ ભરવાની છે મહુવાની. જાગ્યો છું, હજી મોઢું નથી ધોયું મેં હજી. હું વીડિયો ચાલુ કરી દઉં. હા, જો તમે અહીંયા ગોડાઉનમાં ખાલી થાય છે. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. હવે વાગી ગયો પોણો એક ને આપણી ગાડી તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ ભરાઈને. હાલો તો કરાવી હવે કાંટો. હાલો ભાઈ, તો હવે નીકળી ગયા ગોડાઉન. આ તો ઘઉંનું ગોડાઉન છે, પેલું સિંગનું તો આ ઘઉંનું છે. હવે અલગ અલગ ગોડાઉન હોય અહીંયા, વેરહાઉસ કે છે બધા ગોડાઉન, જો કે વેરહાઉસ કયો તો આમાંય ઘઉં છે. આ ભાઈ હવે આપણે એને કાંટો કરાવવા આવે. હાલો તો હવે અહીંથી નીકળવાનો છે મહુવા. હલો ભાઈ, તો કાંટો થઈ ગયો આપણી ગાડીનો. હવે કાંટેથી ઉતારી લીધી હેઠી. અહીંયા પડી ઇકોમેટ, લેલેન્ડ ને ટાટા ને ગાડીઓ પડી જોરદાર. હાલો, આ ભરીને આવી સિંગ. આ બધી અત્યારે સિંગ હાલે છે અત્યારે અહીંયા. હાલો મિત્રો, તો જમવા જઈ માલધારી હોટલમાં. આપણે આજે કેટલી ત્રીજી વખત જઈ છે કેમ?
મને યાદ કે આનું ખાઈ ખાઈને તો હું થાકી
આપણાની પેલા કેટલી વખત આવ્યો હતા? હું તો ભાઈ ત્રીજી વખત આવ્યો છું.
હું તો ખાઈ ખાઈને થાકી ગયો. માલ મને કોઈક માલધારી સમજવા માંડ્યા.
એટલા અથાણા છે કેટલા? ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ આઠ, નવ ને દસ, અગિયાર આઈટમ છે અથાણામાં ને સંભારો ને એવું બધું. માણસો જુઓ તમે ખાલી અહીંયા કેટલું છે, પબ્લિક છે એટલું અહીંયા. બાકી આમ જુઓ. હાલો તો જમી લઈ. ખાધા પછી છે ને થોડીક તકલીફ પડે. આ તો આટી મારી દીધી છે, પાના મારી દીધા આમાં. તો ટાયર બાયર ચેક કરી લઈ. ખાધા પછી હું છે ઘડીક વારમાં આમ શરીર કામ ન કરે. અત્યારે કાકરા બાકરા મેં કીધું કાઢ લઉં, ટાયર બાયર ચેક કરી લઉં તો બિલ્ટી આવી જાય. એલડીનું કલાકનું કીધું તું, અડધી કલાક થઈ ગઈ છે, અડધી કલાક બાકી છે. આ ટાયર છે ને સરખા અત્યારે જોવા પડે. નાઇટમાં રાતે ન દેખાય સરખા, અત્યારે દિવસે છે ને ચેક કરી લેવા પડે પૂરા. હા, કેટલો છે આમાં? કોપડા જામી ગયા ફૂલ. હાલો તો કરી લઈ ટાયર ચેક. આમ અવાજ આવો જોવે, આમાં ઢુક ઢુક બોલવું જોવે. હાલો તો હવે ટાયર બાયર ચેક કરી દીધા. આ રાજકોટ ગોંડલ આવ્યા છે, એટલી દાઈટ આવેલી છે સાહેથી જાઈટ ને આવી જુઓ તમે.
હલો ભાઈ મિત્રો, વાગી ગયા છ, હા સોરી સાડા પાંચ વાગી ગયા છે. હું કંઈક વ્યૂ છે તમે તો. અરે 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 અરે, આમાં તમને કોનો વાક લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ભાઈ. મને આમાં વાક હે, હું એ જ કહું, મને વાક છે ને જેસીબી વાળાનો જ લાગ્યો, કેમ કે એને બેરીકેડ મૂકવા પડે, કાચવા માણસો આગળ પાછળ રાખવા પડે કે ભાઈ વળાંક છે, આમથી વાહન આવતું હોય.
જેસીબી વાળાનો, જેસીબી વાળા. આ તો ફોર વ્હીલ હતી, ગટારો હોય તો શું થાય?
એ મારો એ જ મતલબ છે કહેવાનો. લઈને આમાં કટારો હોય તો પછી ખોટા હેરાન થવાનું રહે ને, નિર્દોષ આમાં મરી જાય છે એવાની હિસાબે ભાઈ. હા જો તમે કેમ જાય, ઓલો ભાઈ કેમ જાય છે જોઈ લ્યો તમે. અમારે ઓવરટેક કરીને ક્યાં ઘા કરીને કટ મારીને.
આમાં પાછા અહીંયા ગાંડર કાઢવા આવ્યો.
હા, આમાં બકરા આડા પડે, કૂતરા આડા પડે, કૂતરા ને બકરા ને બધાને બસાવીને હાલવાનું. એક ઘેટા હાટું થઈને આખું લાંબુ કરવું પડે.
ફોર વ્હીલ મારો રોડ ના
હલો, આજ આપણે ભગવામાં છે અમરેલી હેડ ફાયા. આ ઓલો ગેટ છે ને અમરેલી હેડ નો છે. એક આ કટ છે ને અઘરી છે આ નાની, જો આખા રોડમાં ગાડી કરવી પડે. તો આવી ગયો અમરેલી હેડ. આ જો તમે, હા હા, હાંકડા નાળામાં ભાઈ ખાસ ધ્યાન રાખવાનું. દિવસે તો એટલો બધો વાંધો ન હોય, સામે સામે ગાડીઓ બતાવી, પણ રાતે છે ને ખાસ ધ્યાન રાખવાનું. ડીમફાસ મારીને હાલવું પડે કાયદાસર. તો કેમ ડીમફાસ મારે એમ ડીમફાસ મારીને નીકળવાનું, કેમ કે આગળ પાછળ વાંહે વાહન ગાડીઓ આવતી હોય કે નહીં.
નીકળે આ ઉમા ભેગી.
એટલે શેત્રુંજીનો પુલ છે અમરેલી રોડ ઉપર. ઇકોમેન્ટ આવે સામે, ઇકોમેન્ટ તો કહું ને, આ આનું આવડું કેવડું મોટું છે સમજો તમે કેબિન. એવડું કેબિન આઈસરમાં જતા હોય ને તો મજા આવી જાય. ત્યાં કાંઈ બળતરા જ નહીં એની માને દે. સમજો આરામથી હોઈ શકે, આરામથી અંદર કપડાં વપડા બદલવા હોય અથવા ગમે જમવાનું બનાવવું હોય તો એ જમવાનું જ બનાવતો હોય એવું લાગે છે અત્યારે. હા, આ કેબિન એવડું છે, એ કેબિન એવડું છે. હા, આમાં થોડુંક આ કેબિન પાછું નાનું આવે ગાડીનું. આ ગાડીનું કેબિન થોડુંક નાનું છે.
આ તો ઓલા જેવી મજા ન આવે પછી. આપણે શું શું કહેવાય ઓલું અધરવાઇઝ કન્ટ્રી ને અમેરિકા છે, એની એની જેવા કેબિન તો હોય તો ઓર મજા આવી જાય. હવે આ ગાડીનું અત્યારે કેબિન છે ઇન્ડિયામાં, બરોબર? અમેરિકા છે, કેનેડા છે, એવું એવું હોય ને ઓલો કેબિન, ઓર મજા આવી જાય. કેમ કે સેફટી એટલી થઈ જાય, રહેવા કરવાની સુવિધા બધી થઈ જાય, બધું એમાં સુવિધા મળી જાય. એમાં ત્યાં પાછું આપણે જુગાડ રહા એટલે વધારે જુગાડ કરી નાખીએ એમાં વધારે બીજો એવું બધી સુવિધા મળી જાય વધારે બધી. ચલો ભાઈ, તો આવી જ આપણે નીલકંઠમાં. ગાડી કાંટો કરાવવા ગઈ છે. હા, કાંટો કરાવે ગાડી. આપણા ભાઈ અમારે કાંટો કરાવે છે ઋત્વિક. તો જો એટલી હાઈટ બેસી ગઈ. ત્રણ ત્રણની ત્રણ ત્રણ ચાર ચારની હાઈટ હોય ને તો એક એક થેલીની હાઈટ બેસી જાય. જો પાછળ કેટલી બેસી ગઈ, આમ હાઈટ બેસી જાય.